vadodara પોલીસના મિશન ક્લીન નશામુક્ત vadodara અંતર્ગત vadodara ગ્રામ્ય એસઓજી દ્વારા બાતમીના આધારે નશાકારક માદક પદાર્થ મેફેડ્રોન એમડી ડ્રગ્સના કિંમત 3.37 લાખ ઉપરાંતના જથ્થા સાથે મુંબઈના ત્રણ ઇસમોની ધરપકડ કરી તેમની વિરુદ્ધ કરજણ પોલીસ મથક ખાતે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. આ અંગે પ્રાપ્ત માહિતી અનુસાર vadodara ગ્રામ્ય એસઓજી પોલીસની ટીમ જિલ્લામાં પેટ્રોલિંગની કામગીરીમાં હતી. તે દરમિયાન બાતમી મળી હતી કે સુરતથી vadodara જતા નેશનલ હાઈવે નંબર 48 રોડ ઉપર કેટલાક ઈસમો નશાકારક માદક પદાર્થ મેફેડ્રોન એમડી ડ્રગ્સનો જથ્થો લઈ જઈ રહ્યા છે. જે બાતમીના આધારે vadodara ગ્રામ્ય એસઓજી પોલીસની ટીમે સુરતથી vadodara જતા નેશનલ હાઈવે નંબર 48 રોડ ઉપર વાહન ચેકિંગની કામગીરી હાથ ધરી મુંબઈના ત્રણ ઈસમોને નશાકારક માદક પદાર્થ મેફેડ્રોન એમડી ડ્રગ્સના 33.75 ગ્રામના રૂપિયા 3,37,500ના જથ્થા સાથે મુંબઈના ત્રણ ઈસમોની અટકાયત કરી હતી. vadodara એસઓજી પોલીસે નશાકારક માદક પદાર્થ મેફેડ્રોન ડ્રગ્સના જથ્થા સાથે મુંબઈના હબીબ ઉર્ફે બાબા નૂર મોહમ્મદ મેમણ, યાસીન ઇમામ ચાલ, સાજિદ અલી જાવેદ અલી સૈયદ, મોહમ્મદ આસિફ ઉર્ફે ફરીદ કવાલ, જાવેદભાઈ શેખની અટકાયત કરી નશાકારક માદક પદાર્થ મેફેડ્રોન એમડી ડ્રગ્સ, મારુતિ અર્ટિગા ગાડી, મોબાઈલ ફોન નંગ 4 તેમજ રોકડા રૂપિયા સહિત કુલ કિંમત રૂપિયા 9 લાખ ઉપરાંતની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરી નશાકારક માદક પદાર્થ મેફેડ્રોનનો જથ્થો વેચાણ આપનાર અન્ના ગરદુલ્લા નામનો વ્યક્તિ, આરોપીઓ પાસેથી નશાકારક માદક પદાર્થ મેફેડ્રોન 7 ગ્રામ વેચાણ લેનાર મુબારક દાઉદ મલેક તેમજ આરોપીઓ પાસેથી નશાકારક માદક પદાર્થ મેફેડ્રોનનો જથ્થો વેચાણ લેવા મંગાવનાર શહેબાઝ મંસૂરી સહિત તમામ આરોપીઓ વિરુદ્ધ કરજણ પોલીસ મથક ખાતે ગુનો નોંધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે.